મહિનો દોઢ મહિનો હતો અને એમાં મારો કોન્ટેક હતો અને ગેની બેન મેં સન્માન કર્યું એટલે એકબીજા એમના ચમચાઓ મને દબાણ કરવા મળ્યા અને રેકોર્ડિંગ કરીને મારો કર્યું અને કાયદેસર મેં પણ વિરુદ્ધ કર્યું જેમ કે અમારા હોય રોડ રસ્તા હતા બધા કાપી રાખ્યા છે અને અમે રોડ રસ્તા માટે કેવા જ્યાં પંદર થી સત્તર રોડ અમારા કાપ્યા છે બે પીલુડા જિલ્લા પંચાયત નારોલી જિલ્લા પંચાયત ઉપરથી એમના મોડસરે શંકરપીર પીઓ ને શંકરપીર કેવા ગયા એટલે કહી તો ગુલાબજીવી રોડ કરેલા હતા કાપી નાખ્યા એટલે મિત્ર ગુલાબજીવી રોડ માટે ડીઝલ બળતું તો ને શંકરપીર રોડ માટે પાણીથી ચાલે મારા સાથે પછી એમની ઓફિસે પણ એમના પીઓ છે એ પણ અમારે કોઈ જવાબ આપતા નથી બબે કલાક લાઈટમાં ઉભો રહેવું પડે છે અમારે કોઈ કોમ થતું નથી અમારે કોઈ એસ્ટ્રોલિક એમનો પીય નથી અમારા ચોધરીયાના બોણ હજાર મતદાન થઈ તો અમને એકાદ પીએ અમારો પણ રાખો તો પછી જ્યાં ટિકિટની વાત કરું છું તો ટિકિટની અંદર અમારો બનાસકાંઠાનો કોઈ ભારતીય જનતા પાર્ટી માટે કોઈ કોંગ્રેસ માં નથી કાર્યકર્તા નથી કોઈ પણ બનાસકાંઠાનો અમારો કોઈ લોકસભાનો ઉમેદવાર છે નહીં શંકરભાઈ રહેતો પાટણ જિલ્લાના રહે રેખાબેન રહેતો પાટણ જિલ્લાના હોય અમારે કોઈ લેવા દેવા નથી અમારા સ્થાનિક હોય અત્યારે ઉમેદવાર પ્રમોણે અમે વિચારધારણા કરો છો અને અમે એ વખતે અત્યારે

માફી માંગજો અમે કોઈ માફી માંગવાના નથી મારી વિચારધારા એ એવી કે મારે લોકસભા આ વખતે વધારે સમર્થન આપશે કોંગ્રેસ પાર્ટીને ભાજપમાં ઉમેદવાર નથી પાર્ટી હરી માં બરોબર કેશાજી ચૌહાણ જે કે પટેલ હોત તો અમે સો ટકા સમર્થન આપ્યું અને એમના માણસો અમુક પણ એમ કે તમે કોંગ્રેસ ને ટાઈપની ટિકિટ મતદાન પર કરી શકો અમે ઓગણીસો માં પણ કોંગ્રેસ ને મતદાન મિત્ર કરી પરંતુ દી સાહેબ ને ઓગણીસો નેવું ની અંદર કોંગ્રેસે મતદાન કર્યું છે તો એમનો કરતા અમે કોઈ મરી નઈ જોવાના પોતાનું છે અને પાલનપુર તાલુકાના જામીન ભી છે એ શંકરભાઈ મળશે એમને મારો વાયરસ થયો